નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આખે આખો પાઠ કમ્પ્લીટ થઈ ગયા બાદ લગભગ સ્વાધ્યાયના ત્રણ ક્વેશ્ચનને બાદ કરતા આખે આખું ચેપ્ટર ત્રણ આપણને ક્લિયર છે, બરાબર? તો આજે આપણે એ ત્રણ ક્વેશ્ચનની ચર્ચા કરવાની છે. ગયા લેક્ચરમાં ક્વેશ્ચન નંબર બાર બાકી મૂકેલો હતો અને ક્વેશ્ચન નંબર તેર આપણે કરી નાખ્યો હતો, બરાબર ને? તો આજે આપણે ક્વેશ્ચન બારને જોઈ લઈએ. શું કીધું છે ક્વેશ્ચન બારની અંદર? તો કે શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો, આ સલાહ માટે ટિપ્પણી કરો. એટલે કે આ સલાહ માટે કંઈક ટૂંક નોંધ લખો કે એનું સલાહ માટેનું કારણ આપો કે આવું શું કામ લખ્યું કે શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો. પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનું આપણને શું કામ કીધું છે એ આપણે લખવાનું છે. હવે આપણે જાણીએ છીએ કે પ્લાસ્ટિક એ જૈવ અવિઘટનીય છે, કેમ કે પ્લાસ્ટિકના ગેરફાયદાઓ આપણે ભણી ચૂક્યા છીએ. એક તો પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય છે, બીજું એ કે એને આપણે જ્યારે સળગાવીએ છીએ ત્યારે ઇઝીલી સળગતું પણ નથી. સોરી, જે અમુક પ્રકારના પ્લાસ્ટિક છે, થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે, એનું રિસાયકલ થઈ શકતું નથી. પ્લસમાં એને સળગાવીએ છીએ તો સળગતા એને વાર લાગે છે અને જ્યારે સળગે છે ત્યારે એમાંથી અતિ ઝેરી ધુમાડાઓ ક્રિએટ કરે છે અને એ ધુમાડાઓને કારણે પર્યાવરણ છે એ પ્રદૂષિત થાય છે. એટલે કે ટૂંકમાં આ વિધાન જે આપણને આપેલું છે કે શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો, એની અંદર બીજું કંઈ નહીં, પ્લાસ્ટિકના ગેરફાયદાઓ જ આપણે લખવાના થશે. ને એની અંદર આપણે ફર્સ્ટ પોઈન્ટ લખેલો હતો કે પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય પદાર્થ છે. એટલે અહીંયા પણ આપણે ફર્સ્ટ પોઈન્ટ એટલું જ લખવાનો થશે કે પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય પદાર્થ છે. પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય પદાર્થ છે, તેનું વિઘટન થતા લાખો વર્ષો લાગે છે. એટલે કે લાખો વર્ષો સુધી એનું વિઘટન થઈ શકતું નથી, ઘણા બધા વર્ષો એને વિઘટન પામતા લાગે છે. હવે બીજું એ કે તે પર્યાવરણને પ્રદૂષિત કરે છે, એટલે કે વિઘટન થઈ શકતું નથી માટે તે પર્યાવરણને પ્રદૂષિત કરે છે. આપણે જાણીએ છીએ કે જમીનની અંદર હશે તો જમીનનું પ્રદૂષણ કરશે, વનસ્પતિના વિકાસમાં અવરોધ પેદા થશે. પાણીમાં હશે તો ત્યાં એ જળ પ્રદૂષણ કરશે કે ઓક્સિજનનું લેવલ ઘટી જશે અને પ્રાણીઓ છે એને શ્વાસ લેવામાં તકલીફ થશે. એટલે હવામાં, સોરી, ભૂમિ પર છે તો ભૂમિ પ્રદૂષણ, પાણીમાં નાખ્યું તો પાણીને ગંદુ કરી નાખશે, પાણીનું પ્રદૂષણ. અને આ ઉપરાંત પ્લાસ્ટિક પદાર્થોનું દહન પણ ધીમું થાય છે. આપણે જાણીએ છીએ કે પ્લાસ્ટિક પદાર્થોનું દહન પ્લાસ્ટિક પદાર્થોનું દહન ધીમું થાય છે. હવે એક તો દહન તો ધીમું થાય જ છે અને તે દરમિયાન તેમાંથી અને તે દરમિયાન તેમાંથી ઘણા ઝેરી ધુમાડા તેમાંથી ઘણા ઝેરી ધુમાડા વાતાવરણમાં ભળે છે. તો ધીમું ધીમું દહન થાય અને પાછું અપૂર્ણ દહન થાય, એટલે કે એ કારણે તેમાંથી ઘણા ઝેરી ધુમાડા વાતાવરણમાં ભળે છે અને વાતાવરણમાં ભળવાથી હવાનું પ્રદૂષણ ફેલાય છે. વાતાવરણમાં ભળે છે જેથી હવાનું પ્રદૂષણ ફેલાય છે. અને આ કારણે આપણને કીધેલું છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જોઈએ. ક્લિયર? એટલે કે આ વિધાનમાં પ્લાસ્ટિકના ગેરફાયદા લખવાના છે જેની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. એના પછી ક્વેશ્ચન નંબર ચૌદ. ચૌદમા ક્વેશ્ચનની અંદર આપણને એવું કીધેલું છે કે સંશ્લેષિત રેસાઓનું ઉત્પાદન એ વાસ્તવમાં જંગલોનું સંરક્ષણ કરવામાં મદદરૂપ છે. એટલે કે સંશ્લેષિત રેસાનો આપણે ઉપયોગ કરીએ છીએ એ જંગલને બચાવવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ, તો સંશ્લેષિત રેસાને કારણે જંગલ બચે છે, આવું આપણને ક્વેશ્ચન કહેવા માંગે છે. કઈ રીતે લખતા જઈએ અને જોતા જઈએ. સૌથી પહેલાં તો સંશ્લેષિત રેસા એટલે શું? તો કે સંશ્લેષિત રેસાઓ નાના એકમો કે જે સંશ્લેષિત રેસાઓ નાના એકમો કે જે રાસાયણિક પદાર્થો છે તેમાંથી બનેલા હોય છે, તો તેમને જોડીને બનાવેલી તેમને જોડીને બનાવેલી સાંકળ જેવી રચના છે. સંશ્લેષિત રેસાઓ એટલે કે નાના નાના એકમોને મોનોમરને જોડાવીને બનાવેલો એક મોટો પોલિમર છે. હવે આ પ્રકારના રેસાઓ બનાવવા કોઈ પણ પ્રકારના વનસ્પતિજન્ય પદાર્થનો ઉપયોગ થતો નથી. આપણે વ્યાખ્યા યાદ કરો કે વનસ્પતિજન્ય પ્રાણીજ પદાર્થોનો ઉપયોગ વગર એને બનાવવામાં આવે છે. એટલે કે આ પ્રકારના રેસાઓ બનાવવા આ પ્રકારના રેસાઓ બનાવવા વનસ્પતિજન્ય તો વનસ્પતિજ પદાર્થોનો ઉપયોગ થતો નથી. વનસ્પતિજ પદાર્થો આમાં વાપરવા પડતા નથી. એટલે કે સંશ્લેષિત રેસાઓ બનાવવા માટે વૃક્ષો કાપવા પડતા નથી. એટલે કે સંશ્લેષિત રેસાઓ બનાવવા માટે વૃક્ષો કાપવા પડતા નથી.
હવે સંશ્લેષિત રેસા છે એમાં વનસ્પતિજન્ય પદાર્થનો ઉપયોગ થતો નથી, વૃક્ષો કાપવા પડતા નથી. એટલે વૃક્ષો કાપવા પડતા નથી એટલે સંશ્લેષિત રેસાઓનો જો આપણે બહોળો ઉપયોગ કરશું તો એટલા વૃક્ષોને નહીં કાપવા પડે અને એટલા વૃક્ષો બચશે, અને વૃક્ષો બચશે એટલે જંગલ છે એમનું એમ જળવાઈ રહેશે. એટલે કહી શકાય કે સંશ્લેષિત રેસાઓ એ જંગલનું આરક્ષણ છે, તો જંગલ એનાથી રક્ષાય છે. એટલે અહીંયા લખી શકાય કે સંશ્લેષિત રેસાના બહોળા ઉપયોગને કારણે, સંશ્લેષિત રેસાના સંશ્લેષિત રેસાઓના બહોળા ઉપયોગને કારણે વનસ્પતિમાંથી બનાવેલા રેસા, તો તો વનસ્પતિ રેસા પર આધારિત વનસ્પતિ રેસા પર આધારિત વસ્તુઓનો અથવા તો કાપડનો, વનસ્પતિ રેસા આધારિત અન્ય વસ્તુઓનો ઉપયોગ ઉપયોગ ઘટ્યો છે. આથી સંશ્લેષિત રેસાઓનો વપરાશ એ વાસ્તવમાં જંગલોનું સંરક્ષણ કરવામાં મદદરૂપ છે આવું કહી શકાય. હવે આ ક્વેશ્ચનને આપણે સમજીએ કે સંશ્લેષિત રેસા આપણે જાણીએ છીએ કે વનસ્પતિ કે પ્રાણીજ પદાર્થોના ઉપયોગ વગર પેટ્રોકેમિકલ્સમાંથી એને બનાવવામાં આવે છે, અને પેટ્રોકેમિકલ્સ બનાવવામાંથી બના આ રચનાને એક રેયોનને બાદ કરતા, કેમ કે રેયોનમાં લાકડાના માવાનો ઉપયોગ થાય છે, બાકીના જે છે પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક એમાં પેટ્રોકેમિકલ્સ સિવાય કંઈ વપરાતું નથી, એટલે કે વનસ્પતિજન્ય પદાર્થનો બિલકુલ ઉપયોગ થતો નથી. એટલે તો એને બનાવવા માટે આપણે વનસ્પતિ ઉપર આધાર રાખતા નથી. અને બીજું એ કે એના ફાયદાઓને કારણે, એના ગુણધર્મોને કારણે સંશ્લેષિત રેસાઓનો ઉપયોગ વધ્યો છે, અને જેટલો સંશ્લેષિત રેસાઓનો ઉપયોગ વધે એટલું કુદરતી રેસાઓનો ઉપયોગ ઘટે. માની લો કે આપણે પોલિએસ્ટરના કપડાં પહેરવાનું વધારીએ તો સુતરાઉ કાપડના કપડાનો ઉપયોગ ઘટે, એટલે સુતરાઉ કાપડના કપડાનો ઉપયોગ ઘટે તો સામે એટલી વનસ્પતિ ઉપર આધાર રાખે છે તો વનસ્પતિનો ઉપયોગ ઘટે.
એટલે આ રીતે સુતરાઉ સિન્થેટિક કાપડનો વપરાશ જેટલો વધશે એટલું કુદરતી રેસાઓ પર આપણે ઓછી કાપ મૂકવી પડશે, વૃક્ષો ઓછા કાપવા પડશે. એટલે કે વૃક્ષો બચશે, જંગલ બચશે, એટલે કે જંગલનું સંરક્ષણ આ રીતે થશે. એટલે કહી શકાય કે સિન્થેટિક રેસાઓ જંગલોનું સંરક્ષણ કરવા માટે ઉપયોગી છે. પણ આપણે સિન્થેટિક કપડાઓ બનાવીને, સંશ્લેષિત રેસાઓ બનાવીને જંગલનું આરક્ષણ તો કરીએ છીએ, પણ સાથે સાથે પેટ્રોકેમિકલ્સ પદાર્થનો ઉપયોગ આપણે વધારીએ છીએ, એ પણ આપણા માટે કોઈ ફાયદાકારક તો નથી જ. કેમ કે નેક્સ્ટ લેસન જે આપણો છે કોલસો અને પેટ્રોલિયમ, એની અંદર ભણશું કે કોલસો અને પેટ્રોલિયમ ખૂટી જાય એવા પદાર્થો છે અને આપણે તો સંશ્લેષિત રેસા બનાવવા છે, મતલબ પેટ્રોલિયમ પેદાશનો ઉપયોગ આપણે થાય થાય ને થાય જ. હવે પેટ્રોલિયમ પેદાશમાંથી આપણે પેટ્રોલ ડીઝલ એટલે વાહનો પણ એનાથી ચાલે છે, એના સિવાય સીએનજી ગેસ છે, આપણા ઘરના એલપીજી ગેસ છે, એટલે કે ઘણું બધું પેટ્રોલિયમ પદાર્થોમાંથી આપણે બનાવીએ છીએ. અને જો સંશ્લેષિત પદાર્થો એટલે કે આ જે સંશ્લેષિત રેસામાંથી બનાવતા જઈએ તો એમાં પણ એ વપરાતો જશે. એટલે જો બહુ બધું આ જે પેટ્રોલિયમ પેદાશ છે ને આપણે વાંચી વાપરી નાખીએ, પેટ્રોકેમિકલ્સને વાપરી નાખ્યા, તો આવતી પેઢી માટે એ વસ્તુ બચવાની નથી. એટલે એ પણ આપણા માટે ગેરફાયદો જ છે. એટલે કાં તો આમ ખાડામાં પડીએ કાં તો આમ પડીએ. જો વનસ્પતિ રેસા ઉપર વધારે આધાર રાખીએ તો વનસ્પતિનું નિકંદન નીકળતું જાય, જંગલનું આરક્ષણ ન કરી શકીએ. અને જો જંગલોનું સંરક્ષણ કરવું હોય, સંશ્લેષિત રેસાઓ વાપરીએ તો પછી આપણા જે પુનઃ અપ્રાપ્ય સ્ત્રોતો છે એ આપણે ગુમાવવા પડે. એટલે કોઈ પણ રેસા વાપરીએ આપણે ધ્યાન શું રાખવાનું છે? આપણો ફોર આરનો સિદ્ધાંત, રીયુઝ, રિડ્યુઝ, રિકવર ને રિસાયકલ શક્ય હોય ત્યાં સુધી દરેક વસ્તુમાં કરવું, એટલે દરેક વસ્તુનું સંરક્ષણ થઈ શકે. ક્લિયર? હવે લાસ્ટ ક્વેશ્ચન, પંદરમો ક્વેશ્ચન તમને એવો આપેલો છે કે થર્મોપ્લાસ્ટિક એ વિદ્યુતનું અવાહક છે, પ્રવૃત્તિ દ્વારા વર્ણવો. હવે જ્યારે પણ તમને આવું કીધું હોય કે આપેલો પદાર્થ વિદ્યુતનો સુવાહક છે કે અવાહક, તો તમને કીધું છે કે થર્મોપ્લાસ્ટિક એ વિદ્યુતનું અવાહક છે, તમારે દર્શાવવાનું છે. હવે અવાહક કે સુવાહક માટે થઈને તમારે હંમેશા એક વિદ્યુત પરિપથ તૈયાર કરવો પડશે. સાતમા ધોરણમાં કદાચ તમે શીખીને આવ્યા છો એ વિદ્યુત પરિપથ આપણે તૈયાર કરીએ. સૌથી પહેલા વિદ્યુત પરિપથ તૈયાર કરવા માટે આપણને જરૂર પડશે એક સેલની. એટલે સૌથી પહેલા આપણે એક સેલ લઈશું.
સેલનો જે ટપકાવાળો ભાગ છે એને ઉપર રાખશું અને જે ફ્લેટ ભાગ હોય એને નીચે રાખશું. હવે તમને ખબર છે કે ટપકાવાળો ભાગ છે એને કહેવાય ધન ધ્રુવ અને જે નીચેનો ફ્લેટ ભાગ હોય એને કહેવાય ઋણ ધ્રુવ. એટલે કે આ રીતે એક સેલ લીધો છે. બીજી વસ્તુને આપણને જરૂર પડશે એક બલ્બ. એટલે કે આપણે એ સિવાય એક બલ્બ લઈ લઈએ. ત્રીજી વસ્તુ આપણને જરૂર પડશે એક સ્ટેન્ડની, એટલે કે એક સ્ટેન્ડ લઈએ આપણે અહીંયા. અને આપણને જરૂર પડશે અમુક વાહક તારની, એટલે કે આ આપણે લીધેલો છે એક સેલ, આ લીધેલો છે એક બલ્બ અને આ લીધેલું છે આપણે એક સ્ટેન્ડ. હવે આપણે પ્રયોગ માટે શું કરશું? તો કે વાહક તારના ત્રણ ટુકડા આપણે લઈશું. પહેલા ટુકડાને આ બલ્બના પહેલા છેડાથી જોડીને સેલના પહેલા છેડા સુધી જોડશું, એટલે કે એક પોઈન્ટ અહીંયા અને એક પોઈન્ટ આ પહેલો વાહક તાર. પછી અહીંયા આપણે એક બે ટર્મિનલ રાખશું. બીજો ટુકડો છે ને સેલના નીચલા છેડાથી આ પહેલા, જેને નામ આપશું આપણે બી ટર્મિનલ, આ બી સુધી. અને ત્રીજો ટુકડો છે ને એથી સ્ટાર્ટ કરીને બલ્બના બીજા છેડા સુધી. એટલે આ રીતે. અને અહીંયા આ જે તાર છે એને ફિટ રાખવા માટે આપણે એક રબર બેન્ડ મારી દઈશું.
માની લો કે આ આપણી રબર બેન્ડ છે અને આ જે ત્રણ છે એ આપણા વાહક તાર છે. હવે પ્લાસ્ટિક એ વિદ્યુતનું અવાહક છે એ નક્કી કરવા માટે આ રીતે વિદ્યુત પરિપથ તૈયાર કરશું. હવે આપણે જાણીએ છીએ કે પાવરના એટલે કે સેલના બંને છેડાને બલ્બના બંને છેડાની સાથે જોડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થાય છે. પણ આપણે થોડુંક ઊંધું કર્યું કે બલ્બનો એક છેડો પાવરના એક છેડા સાથે, પાવરનો બીજો છેડો અહીંયા ટર્મિનલ સાથે અને એ જ રીતે અહીંયા બલ્બનો બીજો છેડો અહીંયા. એટલે કે આ વિદ્યુત પરિપથ જો આખે આખો પૂરો થાય તો બલ્બ સ્ટાર્ટ થાય, પણ અહીંયા આપણે વચ્ચે ગેપ રાખ્યો છે, એટલે કે જ્યાં સુધી આ ગેપ હશે ત્યાં સુધી આ બલ્બ ચાલુ થશે નહીં. હવે આપણે શું કરશું કે આ ગેપમાં સૌથી પહેલાં એક તાંબાની પટ્ટી મૂકશું. આ તાંબાની પટ્ટી એ અને બી સાથે ફિક્સ બેઝ રીતે મૂકશું. હવે જેવી તાંબાની પટ્ટી મૂકશું એટલે આ જો આખે આખો રસ્તો છે કેવો થઈ ગયો? પૂરો થઈ ગયો. રસ્તો પૂરો થશે તો બલ્બ ચાલુ થશે. એટલે તાંબાની પટ્ટી મૂકીને આપણે ચેક કરી લઈશું કે આપણો સેલ, બલ્બ, તાર બધું ઓકે છે કે કેમ. તાંબાની પટ્ટી મૂકશું તો બલ્બ સ્ટાર્ટ થઈ જશે. હવે જેવી અહીંયા આપણે તાંબાની પટ્ટી કાઢીને એની બદલે પ્લાસ્ટિકની પટ્ટી મૂકશું તો આ બલ્બ છે ચાલુ થશે નહીં. અહીંયા જો આપણે પ્લાસ્ટિકની પટ્ટી મૂકશું તો બલ્બ ચાલુ નહીં થાય. એને એનું કારણ એવું કે પ્લાસ્ટિક અહીં તાંબાની પટ્ટી જ્યારે મૂકતા હતા તો તાંબાની પટ્ટી છે પોતાનામાંથી વિદ્યુતને પસાર થવા દેતી હતી, એટલે વિદ્યુત પરિપથ પૂર્ણ થતો હતો, એને કારણે બલ્બ સ્ટાર્ટ થતો હતો. પણ તાંબાને બદલે જ્યારે પ્લાસ્ટિક મૂકીએ છીએ તો પ્લાસ્ટિક પોતાનામાંથી વિદ્યુતને પસાર થવા દેતું નથી અને પોતાનામાંથી વિદ્યુત પસાર નથી થતું, માટે બલ્બ સ્ટાર્ટ થઈ શકતો નથી. એટલે જ્યારે પણ આપેલો પદાર્થ સુવાહક છે કે અવાહક એ ચેક કરવું હોય તો આ જ રીતનું સ્ટ્રક્ચર દોરવાનું. આ એ અને બી ટર્મિનલ વચ્ચે પદાર્થ મૂકવાનો, જો બલ્બ ચાલુ થાય તો સુવાહક, ન થાય તો અવાહક. એટલે એ જ વસ્તુને આપણે અહીંયા લખી દઈશું કે વિદ્યુત પરિપથમાં સેલ, બલ્બ અને વાહક તાર દર્શાવ્યા છે. વિદ્યુત પરિપથમાં સેલ, બલ્બ અને વાહક તાર વાહક તાર દર્શાવ્યા છે. હવે શું કર્યું? તો કે વાહક તારના છેડા એ અને બી વચ્ચે, વાહક તારના છેડા એ અને બી વચ્ચે પ્રથમ આપણે તાંબાની પટ્ટી ગોઠવી. પ્રથમ તાંબાની પટ્ટી ગોઠવી. આ વખતે એટલે કે જ્યારે તાંબાની પટ્ટી ગોઠવીએ છીએ ત્યારે આ વખતે બલ્બ પ્રકાશિત થાય છે. આ વખતે બલ્બ પ્રકાશિત થાય છે. હવે શું કરવાનું છે? તો કે તાંબાની પટ્ટીને બદલે આપણે શું કરશું? પ્લાસ્ટિકની પટ્ટી ગોઠવશું. એટલે કે હવે તાંબાની પટ્ટીની જગ્યાએ હવે તાંબાની પટ્ટીની જગ્યાએ પ્લાસ્ટિકની પટ્ટી ગોઠવો. આ વખતે બલ્બ પ્રકાશિત થતો નથી. આથી કહી શકાય કે પ્લાસ્ટિક એ વિદ્યુતનું અવાહક છે. ક્લિયર? અહીંયા કીધું હતું આપણને કે પ્લાસ્ટિક એ વિદ્યુતનો અવાહક છે, દર્શાવો. એટલે આ રીતે પદાર્થ સુવાહક છે કે અવાહક એ દર્શાવી શકાય છે. એટલે કે અહીંયા આપણા પાઠ આખે આખો સ્વાધ્યાય સહિત પૂર્ણ જાહેર થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે કોઈ નવા પાઠ સાથે, નવી થિયરી સાથે આપણે મળશું. બરાબર છે? કોઈ ડાઉટ્સ હોય તો સ્કૂલ ખુલે પછી તમે સોલ્વ કરાવી શકો છો. તો ચલો ત્યારે ત્યાં સુધી નમસ્કાર.